પણ વાત સાંભળો, કીધી આજ સુધી બાજરી આપી છે તને?
ભલામણ
ના, હમણાં જ આવ્યો, પહેલી વાર આવ્યો.
પહેલી વાર આવી આ મહિને બાજરી, એટલે આમાં બધું બતાવવાના.
બતાવો બતાવો મને બતાવો.
હા તો હા, બપોરે દીપક, હવે નહીં
ના, તમે બતાવો ને, મને મેં ના થોડી પાડી.
કેટલા વાગે?
મળે, હવે ત્રણ વાગે.
અનાજની દુકાનોમાં કાળા કારોબાર બંધ થાય તે માટે સરકાર દ્વારા ડિજિટલ પાવતી આપવાની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે, જેની જગ્યાએ માંડવીમાં સસ્તા અનાજની દુકાનમાં સાદા કાગળ ઉપર સરકારી નિયમોથી વિપરીત પાવતી અપાઈ રહી છે. શું છે સમગ્ર મામલો, જાણો આ વિડીયોમાં. નમસ્કાર, હું નિધિ સોમપુરા અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. માંડવીમાં સસ્તા અનાજનો કાળો કારોબાર ચાલી રહ્યો છે, જેનો પર્દાફાશ આદિવાસી આગેવાન અને આપ ગુજરાત પ્રદેશ જોઈન્ટ સેક્રેટરી અખિલ ચૌધરી દ્વારા કરવામાં આવ્યો હતો. સસ્તા અનાજની દુકાનોમાં ભ્રષ્ટાચાર ન થાય તે માટે સરકાર દ્વારા ઓનલાઈન સોફ્ટવેર થકી ડિજિટલ પાવતી આપવાની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે. જે સંદર્ભે તાજેતરમાં અખિલ ચૌધરી દ્વારા માંડવી સ્થિત એક દુકાનની મુલાકાત કરતા સામે આવ્યું હતું કે સસ્તા અનાજની આ દુકાન સાદા કાગળ પર પાવતી આપી રહી છે. જે દરમિયાન તે પણ જાણવા મળ્યું હતું કે my ration app મુજબ લાભાર્થીને મળવાપાત્ર જથ્થાની વિગત આપવામાં આવે છે, તેમાં સાત કિલો બાજરી માસિક આપવાનો ઉલ્લેખ કરાયો છે, જે માંડવીમાં આપવામાં આવતી નથી. તમે જુઓ આ કાળા કારોબારનો વીડિયો.
નહીં, ડિજિટલ સ્લીપ લાવો ને, મને ડિજિટલ સ્લીપ જોઈએ.
ડિજિટલ સ્ટ્રીપ તને હંજ આપા કાઢી.
ના ના, હમણાં જોઈએ. કેમ ડિજિટલ સ્લીપ તરત આપવાની હોય ને,
હમણાં કાઢી હાલવાનો તરત નહીં મળે ભલા.
તરત થોડી. આ બધી તમે કઈ સ્લીપ આપતા? આ સાદી સ્લીપ આપતા, ડિજિટલ સ્લીપ આપવાની હોય.
હા, તારી વાત સાચી છે. અરે ભાઈ,
હવે આમાં હિસાબ નહીં આવે. આમાં ક્યાં કેટલી?
પૈસા તો એક રૂપિયા કોઈનો હું વધારે નહીં લઉં.
ના, એ હું કહેતો જ નથી. મેં ડિજિટલ સ્લીપમાં
તો હું તને આપવા પછી તને અનાજ આપવું પછી હું છે,
આ સ્લીપમાં કેટલા પૈસા લીધા આ સ્લીપ માટે?
હજુ તો લે છે.
બાજરી આપી છે?
બંધ કર્યું દીપક, બપોર આવ.
આપી? બાજરી નથી લખી.
પણ લખી છે ને, પણ હજુ તો એને અનાજ નથી લીધું ભલામણ.
કાં લખી ચિઠ્ઠીમાં? બતાવો મને. પણ વાત સાંભળો, કીધી આજ સુધી બાજરી આપી છે તને?
ના, હમણાં જ આવ્યો, પહેલી વાર આવ્યો.
પહેલી વાર આવી આ મહિને બાજરી, એટલે આમાં બધું બતાવવાના.
બતાવો બતાવો મને બતાવો.
હા તો હા, બપોરે દીપક, હવે નહીં
ના, તમે બતાવો ને, મને મેં ના થોડી પાડી. બતાવો
કેટલા વાગે?
મળે, હવે ત્રણ વાગે.
બતાવો, બાજરી બતાવો.
તું ભાઈ ચાલ, તો મને
આ ડિજિટલ સ્લીપ તમારે ફરજિયાત આપવાની હોય છતાં તમે આપતા કેમ નથી?
ચાલુ હોય પોપટ તારું અનાજ લઈ લઈને, પણ તને મારે તને આપવાની બસ.
અમે અમે ક્યાં એવું તમને એ તો આપવાની જ છે, પણ બીજાનું બી છે ને લોકોનું, મતલબ બધા હાથે જ આવું થાય છે, બધા હાથે જ આવું થતું છે.
તારા પપ્પા ફોન નથી ઉઠાતા એટલે મારા. ચાલ હવે તું તને સ્પેશિયલ ટેક્સ કોઈ આપવાનું નહીં આવે.
તો મને તમે સ્પેશિયલ ટેક્સ આપતા છો કે હું અવાજ ઉઠાવું, હું હું બોલતો છું એટલે તમે એમ કહેતા છે કે મને આપી દઉં, તને આપી દઉં,
ના ના, એવું કઈ નહીં મળે, એવું કઈ નથી.
તો પછી યોગ્ય નથી. આ બધાને આપો, ડિજિટલ સ્લીપો આપો, કેમ આવી આપો તમે?
ચાલો હવે તને ચોખા ઘઉં ને બાજરી ને ખાંડ આવે તે આપી દઉં.
કંઈ એવું હોય તો હું મામલતદાર સાહેબને વાત કરું.
ના ના, એમાં જવાની કઈ જરૂર નથી ત્યાં.
ચાલો, ના વાત કરું હું એવું હોય તો તો પૂછું મેં કેમ સ્લીપ નથી આપતા?
ના ના, કઈ જરૂર નથી.
ત્યાંથી તો કહે છે કે ફરજિયાત આપવાની છે.
તને આપી દઉં હવે તને ભાઈ.
તમે ફરજિયાત ડિજિટલ સ્લીપ આપવાનું ચાલુ કરો, આજથી ચાલુ કરી દેવું.
હા તે કરું કરું,
આ બધું બંધ કરી દેવું, યોગ્ય નથી.
એક મિનિટ.
તને જોઈએ છે
એ આપો જ છો એ વાત બરોબર છે, એ મારા અધિકારનું છે, તમે કંઈ મને ફ્રીમાં નથી આપતા,
બધે તો અધિકારનું જ મારે આપવો છે ને. મેં કાં કીધું કે મારા ખિસ્સામાંથી આપું છે, એવું તો મેં તને કીધું જ નથી.
બધી વાત બરોબર છે, પણ આ સ્લીપ બધી ચાલુ કરો.
હા કરીએ.
હા ને,
એમાં જો મારી વાત સાંભળ, પ્રિન્ટર બગડી ગયું ને એટલે મારે ચાલુ નથી.
એક દિવસ બગડેલો હોય આ આ જો આશીષભાઈ, આ થપ્પી અહીંયા લાગેલી છે, એક દિવસ બગડેલો હોય, ચાલો માનો.
રિપેર દર્શન મારું નામ
મારું નામ અખિલ ચૌધરી, નામ સાથે શું લેવા દેવા છે?
એ તો મને ખબર છે, એ મને ગયમાની ખબર છે.
હા ને, હું સામાન્ય હું
સરકારી ડેટા આધારે સમગ્ર mandavi તાલુકામાં ચૌદ મેટ્રિક ટન તેમજ અન્ય છ મેટ્રિક ટન બાજરી આવે છે, તો નાગરિકોને આ પુરવઠો આપવામાં આવતો નથી, જેથી કરીને જિલ્લા પુરવઠા અધિકારીના નાક નીચે ભયંકર કાળો કારોબાર ચાલતો હોવાનું સામે આવ્યું છે. આ મામલાનો પર્દાફાશ કરનાર આગેવાન અખિલ ચૌધરીએ આ મુદ્દે શું કહ્યું તે સાંભળો આ વિડીયોમાં.
mandavi તાલુકામાં ચાલતા અનાજના ગેરકાયદેસર કારોબાર અને ગરીબોને પૂરતું અનાજ ન મળતા mandavi તાલુકાના કેટલાક લોકો મને આવીને મળ્યા હતા અને અલગ અલગ જગ્યાઓથી, અલગ અલગ ગામોમાંથી મને સંપર્ક કરીને જણાવ્યું હતું કે એમને પૂરતું અનાજ આપવામાં નથી આવતું અને જે સરકાર દ્વારા જે ડિજિટલ કે એટલે કે ઓનલાઈન પાવતી જે આપવાની હોય છે એ પણ આપવાથી આપવામાં નથી આવતી, એવી ફરિયાદો મને પ્રાપ્ત થઈ હતી. જેને લઈને mandavi નાયબ કલેક્ટરશ્રીને મેં આઠ બે બે હજાર ચોવીસના રોજ એક ફરિયાદ કરી હતી અને ગામોના નામો સાથે સમગ્ર mandavi તાલુકામાં આ બાબતો ચાલી રહી છે અને ઓનલાઈન સ્લીપો તથા પૂરતો અનાજનો જથ્થો આ ગરીબોને પ્રાપ્ત નથી થઈ રહ્યો, જેને લઈને ફરિયાદ કરી હતી. અને આ ફરિયાદમાં મેં સ્પષ્ટ જણાવ્યું હતું કે આ આપની કક્ષાએ કાર્યવાહી કરો અને ગરીબોના અનાજને લૂંટતા આવા તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરી તરત પગલાં લો. પણ ઘણા બધા દિવસો વીતી ગયા છતાં પણ એમના દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં નહીં આવી હતી. બાદમાં મને મળેલા નાગરિક અધિકારો અને બંધારણની પાંચમી અનુસૂચિના અધિકારો પ્રમાણે મેં જનતા રેડ કરી હતી અને એક સસ્તા અનાજની દુકાન એટલે કે દર્શન કીર્તિપાલ પરમારની જે દુકાન છે mandavi ખાતે, મેં ત્યાં જઈને તપાસ કરતા પૂછ્યું એમને, તો એમણે મને જણાવ્યું કે અમે કોઈ સ્લીપ આપતા નથી, ઓનલાઈન સ્લીપો નીકળતી નથી અને કોમ્પ્યુટર બંધ છે, આવા બહાના બનાવીને મને સ્લીપો આપવા ના પાડી હતી. અને મેં બાદમાં જથ્થાનું પૂછતા એમણે જણાવ્યું કે બાજરીનો જથ્થો તો આજે જ આવ્યો છે, આજ સુધી આવતો જ ન હતો. એટલે ત્યાં ઊભેલા ગ્રાહકો સાથે પણ મેં જ્યારે વાતો કરી તો આ વર્ષોથી આ સ્લીપો આપવામાં નથી આવતી અને પૂરતો જથ્થો પણ આપવામાં ન આવતો હતો, એવી ફરિયાદો મને ત્યાં સ્થળ પર પણ લોકોએ જણાવી હતી. અને બાદમાં મેં જોયું ત્યાં એમની દુકાનમાં તો ત્યાં મને દેખાયું કે ઓનલાઈન જે સ્લીપો આપવાની હોય છે એની જગ્યાએ બોલપેનથી લખેલી ચિઠ્ઠીઓ આપવામાં આવતી હતી અને એ ટીંગાડેલી હતી દરવાજા ઉપર. એના બી પુરાવા વિડીયો રૂપે અમારી પાસે છે, જેને લઈને મેં ફરીથી તમામ સમગ્ર સમાચાર પત્રોમાં એને જણાવ્યું છે કે આ પ્રમાણેની ઘટના બની છે અને આગામી દિવસોમાં જો આના પર કોઈ કાર્યવાહી નહીં થઈ તો ન્યાયિક કાર્યવાહી કરવા માટે હું કોર્ટના દરવાજા પર ખખડાવીશ.
તો આ અહેવાલ તમને કેવો લાગ્યો તે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો તથા વીડિયો થકી તમને કોઈ માહિતી મળી હોય તો આ વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આભાર.